નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, રાજસ્થાનમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો તો ત્યારે રાજસ્થાનના ટોંકો જિલ્લામાં મોટો બનાવ બન્યો છે. બનાસ નદીમાં નાહવા ગયેલા અગિયાર યુવકો પાણીમાં વહેણમાં ડૂબી ગયા હોવાનું સામે આવ્યું છે. વધુ આપને જણાવી દઈએ કે આ અંગે પોલીસ અધિકારીએ ત્યારે વિકાસ સાંગવાએ ત્યારે જાણકારી આપતા કહ્યું કે આ ઘટનામાં આઠ લોકોના મોત થયા છે. તો વધુ જણાવી દઈએ કે જિલ્લા પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દીધું છે. ત્રણ લોકોની શોધખોળ પણ હજી ચાલી રહી છે. તો મળતી વિગતો વાત કરીએ તો સ્થાનિક તરવૈયાઓની મદદ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની મદદથી નદીમાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. તો નદી પાસે રહેતા લોકોને સાવધાન રહેવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. ઘટનાને પગલે વિસ્તારમાં શોક અને ચિંતાનો માહોલ છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે નદીની આસપાસ કે નદીમાં ના જાય. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.